નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ દસ અને વિષય વિજ્ઞાનના નવી આ વર્ષે આવેલી પ્રયોગ પોથીમાં પ્રયોગ નંબર સાતનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે હેતુ આપેલો છે કે આપેલા જલીય દ્રાવણોનું અંદાજિત પીએચ મૂલ્ય નક્કી કરવું. સાધન શું જોઈશે? તો કસનળીનું હોલ્ડર, ડ્રોપર, કસનળી ટાઇલ અને પીએચ પેપર જોઈશે. આ પ્રકારની જે આકૃતિ છે તે આકૃતિ વિદ્યાર્થી મિત્રો તમારે અહીં દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિની વાત કરવામાં આવે તો કસનળીની અંદર લીંબુનો રસ થોડી માત્રામાં લઈ તેમાં થોડું નિસ્યંદિત પાણી ઉમેરો. કસનળીને બરાબર હલાવી તેમાં પીએચ પેપર નાખો અને તેનો રંગ તપાસો. રંગમાં થતા ફેરફારના આધારે દ્રાવણનું અંદાજિત પીએચ મૂલ્ય નોંધો. આ રીતે આપેલ દરેક પદાર્થના દ્રાવણના અંદાજિત પીએચ મૂલ્ય મેળવો. વિદ્યાર્થી મિત્રો, અહીં અવલોકન કોષ્ટકમાં તેની નોંધ આપણે કરીશું. વિદ્યાર્થી મિત્રો, અવલોકન કોષ્ટકની વાત કરીએ તો લીંબુનો રસ આપ્યો છે તો પીએચ પેપર ગુલાબી બનશે અને તેનું પીએચ બે પોઈન્ટ પાંચ જે છે તે બનશે, એટલે કે એસિડિક છે. ગાજરનો રસ આછો નારંગી છે તો આશરે તેની પીએચ ચાર બનશે, એટલે કે એસિડિક છે. ટામેટાનો રસ ઘેરો નારંગી ચાર પોઈન્ટ એક એસિડિક બનશે. એનએઓએચનું દ્રાવણ ઘેરો વાદળી એટલે કે તેરથી ચૌદ એટલે કે બેઝિક છે. એચસીએલનું દ્રાવણ લાલ બનશે એટલે કે પીએચ એમાં આવશે એક એટલે કે એસિડિક છે. સોડા વોટરની વાત કરવામાં આવે તો હળદર જેવો ત્રણ પોઈન્ટ પાંચ અને એસિડિક છે. નિષેધિત પાણીની વાત કરીએ તો આછો લીલો સાત પોઈન્ટ ઝીરો એટલે કે તટસ્થ છે. વિનેગરની વાત કરીએ તો કેસરી બે પોઈન્ટ ચાર એટલે કે એસિડિક છે. સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ આછો લીલો તો સાત છે તો એ આવશે તટસ્થ. સોડિયમ કાર્બોનેટનું દ્રાવણ તો વાદળી દસ પોઈન્ટ ઝીરો એટલે કે બેઝિક. સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનું દ્રાવણ મેદીનો રંગ એટલે કે આઠ પોઈન્ટ પાંચ અને બેઝિક. આમ પીએચ પેપરના ઉપયોગથી જુદા જુદા પદાર્થોની આશરે પીએચ મેળવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, એક બે શબ્દોની અંદર ઉત્તર લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈશું કે દૂધમાંથી દહીં બને ત્યારે કયો એસિડ ઉત્પન્ન થાય છે? તો લેક્ટિક એસિડ. ટામેટાની અંદર તો આવશે ઓક્ઝેલિક એસિડ. લીંબુની અંદર આવશે સાઇટ્રિક એસિડ. એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થતાં કયો પદાર્થ ઉત્પન્ન થાય છે? તો આવશે ક્ષાર અને પાણી. દાંતનું બહારનું પડ શાનું બનેલું હોય છે? તો આવશે કેલ્શિયમ ફોસ્ફેટ. નીચેના પદાર્થોના રાસાયણિક સૂત્ર લખો. વિરંજન પાવડર તો મિત્રો આવશે સીએઓ સીએલ ટુ. બેકિંગ સોડામાં વાત કરીએ તો એનએએચ સીઓ થ્રી. ધોવાના સોડાની વાત કરીએ તો એનએ ટુ સીઓ થ્રી અને જીપ્સમની વાત કરીએ તો C S O four two H two O. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.